સુરતના વરાછા વિસ્તારમાં એક ફ્લેશ ફાયરની ગંભીર ઘટના સામે આવી છે. ઘરમાં ગેસ સિલિન્ડરમાં રેગ્યુલર ચેન્જ કરતી વખતે સિલિન્ડર લીકેજ નીકળ્યો હતો. દરમિયાન નજીકમાં જ ભગવાનની સામે દીવો કરીને પૂજા કરતા આગ પકડી લીધી હતી, જેમાં માતા, પુત્ર અને પુત્ર વધુ ત્રણ જણા દાઝી ગયા હતા. માતાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જેથી પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. મળતી માહિતી પ્રમાણે વરાછા વિસ્તારમાં આવેલી અંકુર સોસાયટીમાં અઠ્ઠાવન વર્ષીય કમળાબેન કાંતિભાઈ ચલોડિયા પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં પતિ, દીકરો અને પુત્ર વધુ છે. સવારે કમળાબેન રસોડાની બાજુમાં આવેલા મંદિર ખાતે પૂજાપાઠ કરી રહ્યા હતા. દરમિયાન ગેસ સિલિન્ડર ખતમ થઈ જતા બદલવા માટે પુત્ર અંકિત નવો સિલિન્ડર લઈ આવ્યો હતો. ગેસને ભરેલા સિલિન્ડરમાં રેગ્યુલેટર બદલવા જતાં સિલિન્ડર લીકેજ નીકળ્યો હતો, જેને કારણે આગ પકડી લીધી હતી. જેથી પૂજાપાઠ કરી રહેલા કમળાબેન ગંભીર રીતે દાઝી ગયા હતા, જ્યારે પુત્ર અંકિત અને પુત્ર વધુ પણ દાઝી ગયા હતા, જેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. કમળાબેનને હોસ્પિટલમાં ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે પુત્ર અંકિત અને પુત્ર વધુને સામાન્ય દાઝ્યા હોવાથી તેમને સારવાર બાદ રજા આપી દેવામાં આવી હતી. કમળાબેનના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. હાલ તો મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યું છે.
આ જે ઘટના છે એ વરાછા અંકુર સોસાયટીમાં અમારા પરિવારમાંથી કાંતિભાઈ ચલુડિયા એ ત્યાં રહે છે અને તેના ઘરે સવારે બોટલ ચેન્જ કરતા એના સન છે અંકિતભાઈ, એ બોટલ ચેન્જ કરતા હતા અને અમારા જે મોટા બા છે કમુબેન, કમળાબેન, તેને દીવાબત્તી કરતા હતા અને બોટલ કંઈક લીકેજ હશે એટલે તેના હિસાબે આગ લાગી ગઈ અને આગમાં ત્રણ જણા એટલે અંકિતભાઈ અને એના વાઈફ અને અમારા જે મોટા બા છે કમળાબેન, એ ત્રણેય આગ આગની અસર થઈ ગઈ.
તેમાં હાલ અત્યારે કોણ ટ્રીટમેન્ટ પર છે અને કોનું મૃત્યુ પામ્યું છે?
કમળાબેન કાંતિભાઈ ચલુડિયા જે અમારા મોટાબા છે એ જે ધામમાં ગયા છે, એટલે એને વધારે કારણ સાડી પહેરેલી હતી એટલે વધારે એને અસર થઈ હતી, કારણ કે આગ સાડીને હિસાબે વધારે અસર એની થઈ હતી. અને અંકિતભાઈ છે એને અત્યારે રજા આપી દીધી છે અને એ એના વાઈફ છે એને તો સેમ દિવસે જ રજા આપી દીધી હતી.
કઈ જગ્યાનો બનાવ છે?
અંકુર અંકુર સોસાયટી, મિની બજાર.